જય માતાજી મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અમને મિત્રો તમે ઇન્સ્ટાગ્રામમાં સપોર્ટ કર્યો છે. અમારે 17 20 દાડામાં અમારે 15,400 ફોલોવર થયા છે. એવો મિત્રો તમે અમને યુટ્યુબમાં પણ સપોર્ટ કરો. યુટ્યુબમાં મિત્રો, યુટ્યુબમાં પણ સપોર્ટ કરશો તો અમે આગળ જઈ શકીએ. શું કહેવું અને તમારું?
અમારું એટલું જ કહેવું કે યુટ્યુબમાં પણ એટલો જ સપોર્ટ કરો.
અને મિત્રો તમારા કારણે અમે અહીંયા પાછા આવી ગયા છીએ. અમારો વિડીયો અમે બનાવ્યો હતો એક શમશાનમાં આવીને, એ સમાચારમાં પણ ચાલી ગયો છે અને મિલિયને પોકવા થયો છે મિત્રો એ વિડીયો. તો તમારા કારણે મિત્રો અમે આવી ગયા છીએ. જો અમે શમશાનમાં જોવો છો, અમારું ગામ શમશાન મસ્ત છે, તેમાં આવી ગયા છે. ને કરણભાઈ, તમે શું કરો છો?
હા, આ વિડીયો બનાવું છું.
એડિટિંગ નહીં કરો? આપણે આવો તો હેડજો, ઘડીક બંધ કરો લેપટોપ. અમારા કરણભાઈ મિત્રો આવી રહ્યા છે. બે શબ્દ કરણભાઈ કે એમ બોલો બોલો કરણ.
જેવો તમે ઇન્સ્ટામાં સપોર્ટ કર્યો ને એવો યુટ્યુબમાં કરજો ને કરતાય રહેજો પાછો.
અને મિત્રો અમે આખું અમારું ગામનું શમશાન બતાવી દઈએ. અમે જ્યાં વ્લોગ બનાવ્યો હતો ત્યાં એ મિલિયને પોકવા થયો છે. તો મિત્રો જુઓ, અને બધા લોકો ડરતા હોય છે કે શમશાનમાં ના આવવું જોઈએ. અમને ડર નથી લાગતો, કેમ કે બધા અમારા ભાઈઓ જ હોય છે, ભાઈ બહેન. જોવો છો મિત્રો, અમે આવી ગયા છે શમશાનમાં. જોવો છો મિત્રો, તમને આ કેવું લાગે છે શમશાન? મિત્રો તમને ખોટું લાગતું છે કે બીજા શમશાનમાં આવે છે? નથી. આ જુઓ મિત્રો, આ રહ્યું જુઓ. પેલું તો આપણે હજુ બતાવવાનું છે. શું કેવું મિત્રો, આપણે મરી ગયા હોય ને, મરી ગયા તો મિત્રો પહેલા અહીંયા ઊંઘાડે મિત્રો, આમ ઊંઘાડે, આમ એમ ઊંઘાડે મિત્રો. પછી આપણે નવરાવે, ચિઠ્ઠીઓ ચેક કરે, આપણા નખ કાપે અને મિત્રો પછી ક્યાં લઈ જાય હું તમને બતાવી દઉં. ચલો ચપ્પલ કાઢો યાર, ચપ્પલ બહાર કાઢો પહેલા. ચલો મિત્રો, અહીંયા અમે વ્લોગ બનાવ્યો હતો અને મિલિયને પોકવા થયો છે. તમારો ખૂબ ખૂબ આભાર. આવો જોવો છો જયેશભાઈ, થોડા આમ મેં શેલી બતાવી હતી, દાડાનો હજી ખાબુચિયું છે. મિત્રો અમારી અહીંયા નિશાળ જ જઈ દાડે અમે તમને બતાવી હતી. તો મિત્રો અમે નિશાળમાં પાછળ રહીને જોતા હોય છે, અમારો વંડો છે ને એટલે અમે થોડો ખુલ્લી ખુલ્લીને જોતા હોય છે એકબીજાને સાથ લઈને. તો મિત્રો અમે જોઈએ છીએ પેલે માણસ નવરાવતા હોય છે, જે મરદું પડ્યું હોય ને મરદું, અહીંયા મિત્રો નવરાવતા હોય છે ને ઘણા લોકો એવી વાતો કરતા હોય છે, આ ચાર બળી ગયા, ચાર બળી ગયા. મિત્રો તમે એવું અભિમાન કરશો તો તમે પણ એવું આબાના છો ને આબાના છો, આબાના છો. હું ધારી રહ્યો છું 101%. શું કહેવું તમારું?
સાચી વાત છે, આબાના જ છે.
અને જૈનીશભાઈ પણ કહે છે
મિત્રો, જો તમે આવું કહેતા હોય તો તમે પણ આ જ જગ્યાએ આવશો.
હા, અહીંયા જુઓ, પેલા અહીંયા ઓય આપણી પેલા ઓય શું આવે છે એટલે બે ત્રણ એથણા નોખશી, અહીંયા પટ્ટો થાય છે, પછી ઉપર એથણા નોખશી, પછી પેલું તેલ ઘી રેડશે અને મિત્રો પછી પેટી હોય કોક કાગળ કોક ના નોખે અને પછી કોક નોસીને સીધો હમકો થાય. જો મિત્રો અહીંયા કાળું કાળું બની રહ્યું છે, એ એના કારણે જ બની રહ્યું છે, અભિમાનવાળાના કારણે બની રહ્યું છે. પણ જે 100 વર્ષ જીવન અહીંયાનો ખૂબ ખૂબ આભાર, ભગવાને સદા સહાય તે રાખ્યા વાલા. અને આર્મીવાળાના પણ અહીંયાને 100 વર્ષ જીવો એટલે જય હિન્દ. શું કહેવું તમારું? મિત્રો જે અભિમાન કરે અહીંયા અહીંયા આવે છે ને જે ના કરે ને અહીંયા અહીંયા આવે છે. મિત્રો આજે મારે શેલી હાથમાં પકડવી છે કે કેવી લાગે છે મિત્રો.
થોડીક વધારે પકડી હું બોલ્યો હતો ને. વાહ, જોવો છો મિત્રો, આ શું છે? જોવો મિત્રો, આ શું છે કરણભાઈ? શેલી છે?
હા.
ઓહો, આ જો મિત્રો, બળેલો માણસ છે, અહીંયા આ શેલી બને, મને તો યકીન નહીં હો રહા હે.
અને અડધા ખારાનું તો અભિમાન પડ્યું છે, જુઓ.
આ અભિમાન, અરે વાહ, પૈસા દડ્યા યાર પહેલી વાર. અરે યાર, પૈસા દડ્યા છે મિત્રો. જયેશભાઈ, તમારે હવે કોઈ કેવું છે મિત્રો?
હા.
હા, મારે કોઈ કહેવું છે કે ઘણા લોકો એમ કહેતા હોય છે કે આ તો ખૂબ નુકસાન કરનાર, પણ મિત્રો આવું નથી, આ તો મંદિરની જેમ પવિત્ર છે.
દર્શન કરવા જોઈએ આપણે. ચલો માની લો દર્શન.
હા, દર્શન.
આપણે પહેલા આને દર્શન કરવા જોઈએ મિત્રો. ઘણા લોકો કહે છે આ વારના ના આબુ જોઈએ, આ વારના. અમે તો તમે ના પાડો છો એ વારના જ આબુ છે. હવે તો આપણે આ માતાનું મંદિર છે એવું સમજી લેવાનું. અને મિત્રો, હું એ દાડે શેલી વતાડી હતી, ખાબોચિયું એ રહ્યું, આ રહ્યું, જોવો છો મિત્રો. અહીંયાથી મેં રેત લીધી હતી આમ કરીને આમ મિત્રો આમ, અને સમજણ નથી પડતી. હું એવો બોલ્યો હતો કે આને સમજણ નથી પડતી, આ શેલી છે શેલી મિત્રો, કોઈ બીજું કઈ નથી આર્યું. અને મિત્રો, તમને તો ખબર જ, અમે અભિમાન વિશે બોલ્યા હતા, અભિમાન કરવું જોઈએ અને તમને ખબર હોવી જોઈએ કે મા બાપની મિત્રો
ભાઈ બહેન સબ બધા વય આવે છે પાછું.
બધા હોય આવે છે જે અભિમાન કરે. અને મિત્રો, તમને એવું લાગતું હશે કે અમે અભિમાન કરતા નહીં, એ સાચી વાત છે તમારી. પણ હોમા વરે મિત્રો તમારે અહીંયા આવવાનું છે, પણ એ સરસ કહેવાય. હોમા વર્ષે આવો હોય તો તમારો ભગવાન આધાર આધાર શું કેવું તમારું?
હા,
સાચી વાત છે.
અને પેલા 50-34 વર્ષના જીવા હોય ને અહીંયા જતા રહે છે મિત્રો.
સાચી વાત.
એવા મિત્રો ઘણા ઘણા આર્મી વાળા પણ મિત્રો આપણી દેશની રક્ષા કરતા હોય છે, તે પણ અહીંયા આવી ગયા છે. જય હિન્દ મિત્રો, એ પણ અહીંયા આવી ગયા છે મિત્રો. અમને તો થોડું યાર રડતન આવે છે મિત્રો. અને જયેશભાઈ પણ બે શબ્દ કે, હવે કરણભાઈ પણ કહે, બોલો બોલો, થોડું થોડું આપણે આગળ વધારવાનું છે એટલે તમે પણ કહી લો.
મિત્રો, જો પરિવારમાં તમે પૂછી લો કે જેને ભાઈ નથી, પપ્પા નથી, માતા નથી,
બહેન નથી, દાદા નથી,
ભાઈ નથી,
તે પરિવારને પૂછી લો કે તે પરિવારમાં દુઃખ કેટલું છે.
એ પરિવારમાં દુઃખ એટલું વધી જાય છે કે કોઈના કાઢના પણ એરા નથી રહેતા. શું કેવું કરણભાઈ તમારું?
આ ઓયની શૈલી પડી આર્મી વાળાની, ભાઈ બહેનની, મમ્મીની, પપ્પાની, આ શૈલી પડી જુઓ તમે.
હા, આજ તો મિત્રો પૈસાનું કહેતો હતો, પણ આપણે પૈસા એડવું નથી. પૈસા માતાના મંદિરમાં તો જડશે ને એટલો નોખતા છે. પણ મિત્રો, આપણે હું કોઈ એક બીજી વાત કરું છું કે આપણે જો પૂન કરો, હારી પૂનું કરો, ગાયન રોટલા ખવડાવો, કેળો ખવડાવો, એવું
કૂતરાને બિસ્કિટ નાખો, ચીડિયન પેલો બિસ્કિટ જેરો કરી નાખો.
હા, આપણે મિત્રો એવું કરવું જોઈએ પહેલા. શું કેવું જનીશભાઈ તમારું?
હા, જો તે આવું કરે ને તેને બસ ભગવાન ખૂબ ખુશ રાખે છે.
હા, ખૂબ ખુશ સદા સહાય તે રાખે વાલા. શું કેવું આમ તમારું બીજું કઈ હોય? બોલો બોલો યાર.
સાચી વાત છે.
સાચી વાત છે ને? બીજું હજી તો કહો, તમને તો ખૂબ યાદ હશે એટલે કરણભાઈ અમારે બે શબ્દ નહીં કહેતા. કો કો.
આ શેલી પડી તમને દેખાય શેલી, પણ એ શેલી નહીં, મોણાના હાડકા છે મોય અડતો.
હા હા, તો ઈ તો હું ભૂલી ગયો તો. અમર પાસે શું છે ખબર છે? આમાં મોણાના હાડકા છે, મોણાની ચામડી છે, આપણે જે આવતો ને એ આખો વસ્તુ છે આમાં મિત્રો. અને તેમાં મેં આજે હાથમાં પકડી છે ને કેવી લાગે છે મિત્રો, એ મને આજ ખબર પડી ગઈ છે. મિત્રો, તમને એવું લાગતું હશે કે અહીંયા કે આ વારના અહીંયા ના અવાય, અહીંયા ના અવાય, તો મિત્રો અહીંયા તો કોઈ અમને ડર લાગતો જ નથી. અહીંયા તો લીલી વાડી છે, લીલી વાડી ને લીલા ઓબલા. મારે એ ગીત ગાવું છે, હે ઈવી લીલી રે વાડી ને લીલા ઓબલા, હે ઈવી લીલી રે વાડી ને લીલા ઓબલા, એ મોય બોલે છે મુદ્રા મીઠા મોર રે, એ જૈનિશ ભાઈ કરણ ભાઈ, એ એકવાર મલકમાં મારા આવજો.
હા ભાઈ, હા,
અને મિત્રો, તમને કેવી લાગે છે મારી લીલી વારુડી? શું કેવું જૈનિશભાઈ તમારું?
સાચી વાત.
અહીંયા મારી લીલી વારુડી તો અને અમારા ગામના સરપંચે વિકાસ કર્યો છે. જોવો છો મિત્રો, લીલી વાડી તેના કારણે બની છે અને લીલી વાડી અહીંયા કઈ ના હોત. અને મિત્રો, અમે તો એવું લાગી રહ્યું છે કે અહીંયા બગીચો છે અને હું અહીંયા ઊંઘી રહ્યો 24 કલાક મિત્રો. અને જૈનિશભાઈ પણ કહે, શું કહો?
હા મિત્રો, આ તો અમે તો બગીચાની જેમ જ માનીએ છીએ.
અને જૈનિશભાઈનો અમારી સાથે કોલ આવ્યો હતો કે અમે વિડીયોમાં લઈ લો, એટલે જૈનિશભાઈને અમારી સાથે લયા છે, અમારા પરમ મિત્ર છે. એટલે શું કેવું કરણભાઈ તમે?
સાચી વાત છે, અમે જૈનિશભાઈને લીધારા.
હા મિત્રો, તમે અમને Instagram સપોર્ટ કર્યો છે, એવો યુટ્યુબમાં પણ મિત્રો અમને સપોર્ટ કરજો અને વિડીયો આગળ કરજો, લાઈક કરજો. અને મિત્રો, તમે પણ જોઈ લેજો, Instagram 15,400 ફોલોવર થયા છે, એવા યુટ્યુબમાં પણ થવા જોઈએ. અને આવી વિકાસ કેવો લાગે અને કોઈ ખોટી કોમેન્ટ ના કરતા. જય માતાજી.